પાદરા તાલુકાના પીપળી ગામે માં હરસિદ્ધિનો દ્વિતીય પાટોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં દિવસ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હરસિદ્ધિ માતાજીને શિવ શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે. રાજ્ય સહિત દેશભરમાં મા હરસિદ્ધિ માતાજી પ્રત્યે ભક્તોને અતૂટ આસ્થા રહેલી છે, ત્યારે અનેક તાલુકાઓમાં મા હરસિદ્ધિજીના મંદિરો આવેલા છે. ત્યારે પાદરા તાલુકાના પીપળી ગામે પણ હરસિદ્ધિ માતાજીનું નવનિર્મિત મંદિર આવેલું છે, જ્યાં દ્વિતીય પાટોત્સવ યોજવામાં આવ્યો હતો. પીપળી ગામે શ્રી હરસિદ્ધિ માતાજીના પાટોત્સવ પ્રસંગે અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. શ્રી હરસિદ્ધિ ગ્રુપ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ પ્રસંગે શોભાયાત્રા, રાસગરબા, ધાર્મિક કાર્યક્રમો, મહાપ્રસાદી, નવચંડી યજ્ઞ સહિત વિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરાયું હતું. પીપળી ગામ ખાતે ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા. ત્યારે આજરોજ વહેલી સવારથી નવચંડી યજ્ઞ, મહાઆરતી સહિત લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં રાજ પરમાર તેમજ સિંધા પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો પીપળી ગામે છે આ તે ભવ્ય નિર્માણ થયેલા માતાજીનું મંદિર છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. નવરાત્રિ દરમિયાન પણ અનેક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. તે જ પ્રમાણે વાત કરીએ તો આ 3 વર્ષ થયા છે માતાજીના આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને, ત્યારે આ બીજો પાટોત્સવ છે તે હાલના વર્ષે યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રદ્ધાપૂર્વક મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભક્તો છે તે ઉમટ્યા હતા. સાથે વિવિધ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર છે તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ માઈ ભક્તો સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામી સાંજે છે તે યજ્ઞમાં છે તે આ શ્રીફળ હોમનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં તમામ ભક્તોએ છે તે આ માતાજીના પ્રસંગે માતાજીને શીશ ઝુકાવી અને નમન કર્યું હતું.
આજ રોજ માં હરસિદ્ધિનો દ્વિતીય પાટોત્સવ પીપળી ગામે યોજાયો. પહેલાં 2 વર્ષ પહેલાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ગયા વર્ષે પહેલો પ્રથમ પાટોત્સવ હતો, જેમાં પણ કઈ વર્ષે પણ આ જ પ્રકારે માતાજીની આગલા દિવસે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને બીજા દિવસે આ જ રીતે નવચંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરેલ હતું. તેવી જ રીતે આ વર્ષે પણ માતાજીની ગઈકાલે ભવ્ય શોભાયાત્રા ગામમાં કરવામાં આવી હતી અને આજે માતાજીનો નવચંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. અને સમસ્ત ગ્રામજનો વતી અમે જે પધારેલ બધા મહેમાનો છે એમનું સ્વાગત કરીએ છીએ, આભાર માનીએ છીએ અને આ પાટોત્સવ દર વર્ષે, દર વર્ષની જેમ આવતા વર્ષે પણ આ રીતે જ યોજવામાં આવશે.
બોલો હરસિદ્ધિ માત કી જય. આજ રોજ પીપળી ગામે દ્વિતીય પાટોત્સવ હરસિદ્ધિ માનો જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં ગઈકાલે માતાજીનો શોભાયાત્રા રાખી હતી. એમાં સંપૂર્ણ સમસ્ત ગામ અને હરસિદ્ધિના જે ગ્રુપ છે, સ્વયંસેવકો, એમને ઘણો બધો સહકાર આપ્યો છે અને સારી રીતે પૂરો થાય એ અમે માતાજીની પ્રાર્થના કરીએ છીએ. અને આજે માતાજીનો નવચંડી હતી અને એનો મહાપ્રસાદનો સમય 5:30 છે અને સાંજે ડાયરો પર રાખવામાં આવેલો છે, તે સૌએ હાજરી આપવા વિનંતી છે.
દેવી માતની જય. સર્વે ભાવિ ભક્તોને જણાવવાનું, ગામ પીપરી, પરમાર પરિવાર, સમસ્ત પીપરી ગામ આજે હરસિદ્ધિ માતાની જે સ્થાપના કરી, પ્રાણ પ્રતિષ્ઠાનો આજે બીજો પાટોત્સવ. એ પાટોત્સવ નિમિત્તે ગ્રામજનોએ બધા હરિ ભક્તિને સાથે કાલે સાંજે માતાજીનો અહીંયા વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને આજે એમના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે, પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન, સાંજે અહીંયા ડાયરો પણ રાખવામાં આવેલું છે. સર્વ ભાવિ ભક્તોને હરસિદ્ધિ માતા એમના ઉપર આશીર્વાદ મળે એટલા માટે, એમને પ્રસન્નતા સિદ્ધિ માટે અહીંયા નવચંડી યજ્ઞ કર્યો છે. તો હરસિદ્ધિ માતા આ આખા ગામને ખૂબ સુખી રાખે એવા બ્રાહ્મણોના પણ આશીર્વાદ અને સાથે માતાજીને આગળ રાખી અને આ ગ્રામજનોએ બહુ ખૂબ સારું અહીંયા નવચંડી યજ્ઞનો પ્રોગ્રામ કર્યો છે. તો આવો ને આવો આ કર્મ, આવું ને આવું ધર્મ કાર્ય અહીંયા પીપળી ગામની અંદર થાય તો આમાં હરસિદ્ધિને પ્રાર્થના કરીએ છીએ. બોલો હરસિદ્ધિ માત કી જય.